નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું Mitesh Panchal Nanobi Bio Innovation Private Limited company વતીથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે લવારપુર ગામ ચિલોડા એરિયાની અંદર રાજભાઈના મગફળીના ખેતરમાં ઊભા છીએ અને રાજભાઈને પહેલાં 15-20 દિવસ પહેલાં કાળી ફૂગ અને સફેદ ફૂગ મગફળીની અંદર ખૂબ જ ઉપદ્રવ હતો. તો રાજભાઈએ મને એક ફોન કર્યો હતો કે સાહેબ, આપણે કેમિકલનું રિઝલ્ટ કંઈ આવ્યું નથી, પણ એના કરતાં કંઈ સારી દવા આપણે તમે આપીએ તો લાંબા સમય સુધી એનું રિઝલ્ટ રહે. તો મેં રાજભાઈને ભલામણ કરી હતી નેનોબીનું 7-સ્ટાર અને બી-NPK, 7-સ્ટાર અને બી-NPK એકરે 250 250 ગ્રામ તમે ડ્રીપમાં કે ફુવારામાં ચડાવી દો. તો રાજભાઈને આપણે પૂછીએ કે 7-સ્ટાર અને બી-NPKનું રાજભાઈ આપને કેવું રિઝલ્ટ મળ્યું?
આજથી 15 દિવસ પહેલાં અમુક છોડ અમુક અમુક જગ્યાએ આ તમે દેખી શકો છો એવી રીતે સુકાઈ જતા હતા, બરોબર. એટલે આપણે એની જગ્યાએ સાહેબની ભલામણથી આપણે આ જે બેક્ટેરિયાની ફૂગ છે એ આપણે આ બેક્ટેરિયા પ્રમાણે આપણે જમીનમાં આપણે ડ્રિન્ચિંગ કરેલા છે. આજે મગફળી આપણી 40થી 45 દિવસની છે અને મગફળી એકદમ લીલી કલરમાં અને મગફળીનો ગ્રોથ તમે જોઈ શકો છો કે એકદમ સરસ મગફળીનો ગ્રોથ છે, બરોબર.
રાજભાઈ, આપનો મોબાઈલ નંબર?
87 330 63530.
ઓકે, અને તમે બીજા ખેડૂતોને શું ભલામણ કરશો?
હું તો હવે ખેડૂતોને એવું કહેવું છું કે કેમિકલ ઉપરથી હવે બંધ કરો અને હવે બેક્ટેરિયા જેવી વસ્તુઓ જે આપણને જમીનની ફૂગ અને બધું જે છે કાયમ માટે જમીનમાંથી એનો નાશ કરે છે, એટલે વસ્તુ ખૂબ સારી.
તો ખેડૂત મિત્રો, આપ પણ સાંભળી શકો છો કે આ જે લવારપુર ગામની અંદર પ્રગતિશીલ ખેડૂત છે, એમનું પણ મંતવ્ય એ જ છે કે આ જે 7-સ્ટાર અને બી-NPK જે છે, જે કુદરતી દવા છે અને ફૂગ સામે લાંબા સમય સુધી રિઝલ્ટ આપે છે. તો આપ સૌને પણ એક ભલામણ કે દરેક પાકની અંદર તમે 7-સ્ટાર અને બી-NPKનો ઉપયોગ કરી અને કોઈ પણ જાતની ફૂગ છે, કૃમિ છે, વાયરસ છે અને ઉત્પાદન માટે પણ તમે યુઝ કરી શકો છો. જય હિન્દ, જય ભારત.